તો નમસ્કાર મિત્રો, ગુજરાત જોબ અપડેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું નીરજ. તો આજે આપણે વાત કરવાના છે pf વિશે, જે ઘણા લોકો નોકરિયાત છે તેના માટે ખાસમ ખાસ વાત કે pf કપાય છે તે કઈ રીતના જોવું અને કઈ રીતના એમાં એક્ટિવેશન કરવો, જે pf નંબર આવે છે તે કઈ રીતના જોવો. તો આપણે જોઈ લઈ કઈ રીતના જોવાનો છે. તો તમારા પ્લે સ્ટોરમાં વયું જવાનું છે, સર્ચ કરવાનું છે ઉમંગ, જે તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે. તો ઉમંગ એપ મારામાં ઓલરેડી ડાઉનલોડ જ છે, તો તમારે એને ઓપન કરવાની છે ડાઉનલોડ કરી, અને ત્યારબાદ જે પ્રોસેસ રહેશે તેમાં આપણે ચાલો જઈએ ઉમંગ એપને ખોલી લઈએ. તો આવી રીતના કંઈક દેખાશે ઉમંગ એપ. અને તો મિત્રો, તમે ઉમંગ એપ ખોલશો તો કંઈક આવી રીતના સ્ક્રીનમાં દેખાશે અને પાછી આપણે જવાનું છે, સર્ચ કરવાનું છે. તો આપણે સર્ચ કરી લઈએ, ઈપીપીઓ દેખાડશે, ઈપી EPFO કરીને સર્ચ કરવાનું છે તમારે. તો આવી રીતના મારી જે સ્ક્રીન પર હું સર્ચ કરી રહ્યો છું તે સર્ચ કરવાનું રહેશે તમારે EPFO. તો તમારે જો બીજા નંબરનું આવી જશે, ઇન ડિપાર્ટમેન્ટ લખેલું હશે, EPFO ઇન ડિપાર્ટમેન્ટ, તેમાં ટચ કરવાનું રહેશે. તો તમે તેમાં ટચ કરશો તો આવી રીતના કંઈક ખુલશે લોડિંગ લઈને. તો આવી રીતના જે તમારે pf ચેક કરવું હોય તો પહેલા નંબરનું જી છે તેમાં દબી અને તમે ચેક કરી શકશો. અને બીજી વાત રહી તો યુએન એક્ટિવિટી આપણે જોઈ લઈએ કે મારો યુએન નંબર એક્ટિવેટ છે કે નહીં. તો તમારે નીચે આવેલું જવાનું રહેશે. તો યુએન એક્ટિવેશનમાં દબવી અને તમારો જો મારે ઓલરેડી એક્ટિવેશન છે નંબર, તો તમારે ના નહીં દેખાડે, નકર તમારે આધાર કાર્ડ નામની એપ્લિકેશન ખુલી જશે, તેમાં તમારું ફેસ સ્કેન થશે આધાર કાર્ડ હારે અને એ મેચ હશે તો જ એક્ટિવેટ થશે, એટલે યુએન નંબર જનરેટ થશે, નકર નહીં થાય. જો તમે હમણાં નોકરી ચાલુ કરી છે અને એમાં pf કપાય છે તો તમારે આ રીતના પ્રોસેસ કરવાની રહેશે. અને બીજી આવે છે, આપણે જોવું હોય તો બીજું એક ડિપાર્ટમેન્ટ હોય છે અલગ, ઈએસઆઈસી. તો મિત્રો, તમે હજી જો pf વિશે જાણી ગયા હો તો સારું કહેવાય. અને એ આ જો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા હશે તેમાં પણ તમારી પ્રોફાઇલ બની જશે અને તમારે તે જ રીતના પ્રોસેસ કરવાની રહેશે. માય પ્રોફાઇલમાં જઈ અને તમારો આઈપી નંબર દાખલ કરવો અને સેન્ડ ઓટીપી આવશે એટલે ખુલી જશે. એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા છે અને તમે જોઈ શકો છો. તો પણ કંઈ ના સમજાય તો તમે મને કમેન્ટમાં જણાવી શકો છો, તો હું તમને મદદ કરીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.